બિહારના દરભંગામાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સ્વર્ગસ્થ માતા વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી કરાયેલા અપમાનના વિરોધમાં મહેસાણા જિલ્લા મહિલા મોરચા દ્વારા આજ રોજ બપોરે એકથી ચાર વાગ્યા સુધી ધરણા કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારબાદ કલેક્ટર કચેરી મહેસાણા ખાતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે મહેસાણા ખાતે આવેલા છીએ, જ્યાં મહેસાણા જિલ્લા મહિલા મોરચા દ્વારા, જે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજ રોજ ટાઉન હોલની સામે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ એક રેલી દ્વારા કલેક્ટર કચેરી દ્વારા જઈને ત્યાંની અહીંની મહિલાઓ દ્વારા અને ખૂબ જ મોટી સંખ્યામાં પુરુષ મિત્રો પણ ત્યાં, કાર્યકર્તાઓ ત્યાં બી ભેગા થયા હતા અને દર તમામ દ્વારા ત્યાં આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું હતું. તો અહીંના સીતાબેન છે, આપણે પ્રમુખશ્રી છે, આપણે તેમની પાસેથી જાણીશું વધુ માહિતી. શું કહેશો, આજરોજ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો શું બાબતે આપ?
તાજેતરમાં જે બિહારમાં જાહેર મંચ ઉપરથી જે આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વર્ગસ્થ માતૃશ્રી હીરાબાનું જે અપમાન કરવામાં આવ્યું અને જે ટિપ્પણી કરવામાં આવી છે, એમાં અમારી ગુજરાતની મહેસાણા મહેસાણા જિલ્લા મહિલા મોરચા અને ભારતીય જનતા પાર્ટીની તમામ બહેનો, એક માતૃશક્તિનું અપમાન થયું છે, તો દરેક બહેનનું અપમાન થયું છે, દરેક માતાનું અપમાન થયું છે. એના અનુસંધાનમાં કલેક્ટર કચેરીએ અમારું એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ માતૃશક્તિનું જે અપમાન થયું છે એનો અમને ન્યાય મળે અને એમાં એ જે આ ગુનો એ લોકોએ કર્યો છે એની માફી માગી, એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ માનનીય શ્રી ગિરીશભાઈ રાજગોર સાહેબ, જિલ્લા ભાજપ આખી જે બોડી છે અને તમામ મહેસાણા જિલ્લાની તમામ બહેનો અહીંયા ઉપસ્થિત હતી. સૌએ અમને સાથ સહકાર ખૂબ ખૂબ સુંદર રીતે આપીને અને અમે બધા રેલી સાથે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરીએ ગયા હતા. અમારો કાર્યક્રમ સફળ રહ્યો. અમને ચોક્કસ આનો ન્યાય મળશે અને જે આરજેડી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ જે છે એ માફી માગશે એવો અમને વિશ્વાસ છે.
સ્વાભાવિક છે. આપણી પાસે શ્રદ્ધાબેન ઝા છે, જે મહિલા મોરચાના પ્રભારીશ્રી છે અને મહિલાઓ માટે સતત તેઓ પ્રયત્નશીલ રહેતા હોય છે, તેમના વિકાસ કાર્યોમાં આગળ વધે. આપણે તેમની પાસેથી પણ જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો, આજ રોજને જે કાર્યક્રમ હતો તે બાબતે?
આજનો જે કાર્યક્રમ હતો, આપણે સૌ જેમ જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાન, એમની પોતાની ઉંમર હવે એ પંચોતેર વર્ષના થઈ રહ્યા છે અને એમના માતૃશ્રી, જે હમણાં જ આપણે સૌએ જાણ્યું, હીરાબાની રસમી વિદાય આપણે આખા દેશે જોઈ, આખા દેશની આંખ ભીની થઈ ગઈ હતી. હવે જે માતૃશ્રી આ દુનિયામાં પણ નથી, એમના વિશે ઇન્ડિયા ગઠબંધનનું બિહારના મંચ ઉપરથી એ લોકોએ જે જે હયાત નથી અહીંયા, એમના વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી. આ ક્યાંક ને ક્યાંક ઇન્ડી ગઠબંધન એટલે કે આરજેડી છે, કોંગ્રેસ છે, જેટલા બી સંકળાયેલા છે, આ બધા પક્ષોની એક હલકી માનસિકતા દર્શાવે છે કે એ લોકો કેટલા નીચલા સ્તર ઉપર જઈ શકે છે કે જે વ્યક્તિ હયાત નથી અને કોઈ પણ નેતાની મા ઉપર, અને એ પણ એ મા જે હયાત જ નથી, જે ઉપર છે, એમના વિશે આટલી અભદ્ર ટિપ્પણી કરી એ બિલકુલ બિલકુલ સહી લેવાય નહીં. તો આખા કહેવાય ને આખા દેશની મહિલાઓની એક લાગણી છે, અમારી ગુજરાતની મહિલા મોરચાની પણ લાગણી છે. અત્યારે આજે મહેસાણા જિલ્લાના મહિલા મોરચા દ્વારા સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા સંગઠનનો ખૂબ મોટો સહયોગ રહ્યો. જિલ્લાના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોરથી લઈને સાંસદ હરિભાઈ અને જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સીતાબેન અને મહામંત્રી, આખી ટીમની બોડીએ જે આ કાર્યક્રમ સરસ બનાવ્યો. આ કાર્યક્રમમાં અમે ધરણા દ્વારા એ જ કહેવા માંગીએ છીએ કે જે રાહુલ ગાંધી છે અને આરજેડીના જે નેતાઓ છે એ ખાસ કરીને પર્ટિક્યુલર આના વિશે માફી માગે, એવી દરેકે દરેક મહિલાઓને એવી માગણી છે અને અમારી એવી લાગણી છે. એટલે અમે અમારી લાગણી સાથે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું છે કે આરજેડીના નેતા અને કોંગ્રેસે આ અભદ્ર જે ટિપ્પણી કરી છે એના માટે દેશની દરેકે દરેક મહિલા શક્તિની માફી માંગવી જરૂરી છે, અનિવાર્ય છે.
સ્વાભાવિક છે, મહિલાનું અપમાન એ કોઈ પણ પક્ષ હોય તેમના દ્વારા ના કરવામાં આવે અને દરેકે તેનું ધ્યાન રાખવું જોઈએ.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની માતાનું અપમાન એ માત્ર એક માતાનું અપમાન નહીં, પરંતુ સમગ્ર દેશની માતૃશક્તિનું અપમાન છે. દેશવાસીઓ ક્યારેય આવું ઘૃણાસ્પદ અને સંસ્કારવિહીન રાજકારણ કરનારને માફ નહીં કરે. આ કાર્યક્રમમાં જિલ્લા અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, જિલ્લા મહિલા મોરચા અધ્યક્ષ શ્રી સીતાબેન પટેલ, જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી તૃષાબેન પટેલ તેમજ સંગઠનના કાર્યકર્તા બહેનો, ભાઈઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી ધરણા પ્રદર્શન કરીને નારા લગાવી કોંગ્રેસ તથા રાહુલ ગાંધીનો તીવ્ર વિરોધ નોંધાવ્યો.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.